રમતગમતનો સૌથી મોટો મહાકુંભ ઓલિમ્પિક આ વખતે પેરિસમાં યોજાયો હતો. પેરિસ ઓલિમ્પિક 26 જુલાઈથી શરૂ થઈ અને 11 ઓગસ્ટના રોજ સમાપ્ત થઈ ગયો હતો. ભારતની 117 સભ્યોની ટીમ ઓલિમ્પિક ગેમ્સ માટે પેરિસ ગઈ હતી, જેમાંથી મોટાભાગના એથ્લેટિક્સ પરત ફર્યા છે. સ્વદેશ પરત ફર્યા બાદ ભારતીય ખેલાડીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હવે ખેલાડીઓ આજે 15 ઓગસ્ટના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના નિવાસસ્થાન પર મળ્યા હતા. આ દરમિયાન ભારતીય ખેલાડીઓએ PM મોદીને ઘણી ભેટ આપી હતી. શૂટર મનુ ભાકરે PM મોદીને પિસ્તોલ આપી હતી, તેમજ કુસ્તીબાજ અમન શેહરાવત અને હોકી યોદ્ધા પીઆર શ્રીજેશે ભારતીય ખેલાડીઓના હસ્તાક્ષરવાળી જર્સી આપી અને ભારતીય હોકી ટીમના કેપ્ટન હરમનપ્રીત સિંહે પોતાની ટીમ વતી પીએમને હોકી સ્ટિક આપી હતી. આ દરમિયાન PM મોદીએ ખેલાડીઓને સંબોધિત પણ કર્યા હતા. મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિવસ પર લાલ કિલ્લા પરથી મોટી જાહેરાત કરી હતી. તેમણે ઓલિમ્પિક ગેમ્સમાં મેડલ જીતનાર ભારતીય ખેલાડીઓને અભિનંદન આપતા કહ્યું હતું કે 2036ની ઓલિમ્પિક ભારતની ધરતી પર યોજાય તે માટે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેમણે કહ્યું હતું કે ભારતનું સ્વપ્ન છે કે 2036માં યોજાનારી ઓલિમ્પિક ભારતની ધરતી પર યોજાય. અમે તેના માટે તૈયારી કરી રહ્યા છીએ અને આગળ વધી રહ્યા છીએ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.